નમસ્કાર દર્શક મિત્રો, the Kesari times ચેનલમાં આપનું સ્વાગત છે. હું નિકુલદાન ગઢવી અને આજરોજ આપણે વુમન ડે નિમિત્તે મળ્યા છીએ. તો બેન શ્રી, આપનો પરિચય આપશો?
મારું નામ અર્ચના ત્રિવેદી ઠાકર છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની પૂર્વ કાર્યકર્તા છું. હાલ મારી જવાબદારી ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચામાં પ્રદેશમાં ઉપાધ્યક્ષ છું અને જવાબદારીના ભાગરૂપે હવે અત્યારે અમે લોકો મહિલા દિવસના ઉજવણી સમગ્ર ગુજરાતમાં કરી રહ્યા છીએ.
બેન, ખાસ કરીને મહિલાઓ માટે આપ શું સંદેશો દેવા માંગો છો?
હાલ જે રીતે મહિલાઓ માટેની વિવિધ યોજનાઓ આવે છે, જે રીતનું કાર્ય થઈ રહ્યું છે, એ ઉપરથી હું એ કહીશ કે મહિલા સશક્તિકરણ એટલે મહિલામાં રહેલી સ્વ સશક્તિકરણ એટલે મહિલામાં રહેલી અપાર સામર્થ્ય સ્વજાગરણ કરવું અને એને સ્વભાન કરાવવું. મહિલા પોતાની શક્તિથી પોતે જાગૃત હશે, પોતે જાણતી હશે કે તેનામાં કેટલી શક્તિ છે, તો એ ચોક્કસથી તેને જે એણે ધ્યેય નક્કી કર્યો છે ત્યાં સુધી પહોંચી શકશે. તેની માટે કુટુંબ પણ ખૂબ અગત્યનું છે. કુટુંબના સાથ સહકાર વિના મહિલા ક્યારેય સફળ થઈ શકતી નથી. એટલે કૌટુંબિક સાથ સહકાર અને સાથે જ પોતાનામાં રહેલી આવડત, એનાથી તે પોતાને દરેક કુનેહ સાથે આગળ વધવા માટે કટિબદ્ધ હોય છે.
આપ ભારતીય જનતા પાર્ટીમાં કેટલા સમયથી જોડાયેલા છો?
આમ તો જન્મથી અને વૈચારિક રીતે તો જોડાયેલા જ હતા. પરિવાર સંઘ પરિવાર સાથે જોડાયેલો હતો, હિન્દુત્વને વરેલો છે. એટલે કહીએ કે જ્યારથી સમજણા થયા છે ત્યારથી કેસરિયાના રંગે રંગાયેલા છીએ.
અત્યારે હાલ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આ તે આવી, એના વિશે આપ શું કહેવા માંગો છો?
આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કેન્દ્રની સરકાર, અહીંયા આપણા ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈની સરકાર, ડબલ એન્જિન સરકારના સાથે સાથ સહકાર સાથે અમે જે મહિલા મોરચો કાર્ય કરી રહ્યો છે એમાં અનેક અમે આયામો સિદ્ધ કર્યા છે. લગભગ આ ટર્મમાં આ વખતના અમારા મહિલા મોરચાએ બે તો ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ કર્યા છે. એમાં એક વર્લ્ડ રેકોર્ડમાં અમે આખા ગુજરાતમાંથી સૌથી વધુ ગર્ભાશયના કેન્સરના ચેકઅપ કરાવ્યા અને અનેક મહિલાઓને જેને તકલીફ થઈ એને તાત્કાલિક અને યોગ્ય સમયે સારવાર મળી, જેથી તેમને જીવતદાન મળ્યું. એટલે આવા સામાજિક કાર્યો તો કરીએ જ છીએ. આદરણીય નરેન્દ્રભાઈ એમના વિઝન મુજબ, એમના ધ્યેય મુજબ, તેમના કાર્ય પદ્ધતિથી અત્યારે તેઓ મહિલાઓના સશક્તિકરણ માટે ખૂબ કાર્ય કરી રહ્યા છે. હાલ અમારો જે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ કહીએ તો એ આર્થિક સશક્તિકરણ ઉપર ભાર મૂક્યો છે. આદરણીય નરેન્દ્રભાઈને વિચાર મુજબ અને વિચારધારા સાથે સંકળાયેલા છે. એ મુજબ એમનું એક ધ્યેય છે કે દરેક મહિલા આર્થિક રીતે સશક્ત થાય. જો મહિલા આર્થિક રીતે સશક્ત હશે તો પરિવાર અને બાળકો માટે તે ખૂબ સહાયરૂપ બનશે. હાલ આપણે ચૂંટણીની વાત કરીએ તો નગરપાલિકાની ચૂંટણીમાં આઠ નગરપાલિકા એવી છે કે જેમાં મહિલા પ્રમુખ અથવા ઉપપ્રમુખ બન્યા છે, જેમાં સાબરકાંઠા, પ્રાંતિજ, ખેડબ્રહ્મા, હારીજ, તલોદ, પાટણ, ચાણસ્મા અને રાધનપુર. આ બધી જ વિધાનસભામાં કાં મહિલા પ્રમુખ છે અથવા ઉપપ્રમુખ છે પાલિકામાં. એટલે મહિલા નેતૃત્વ નીચે હાલ કાર્ય થઈ રહ્યું છે. તેવી જ રીતે સંગઠનની રચના થઈ છે, એમાં પણ એક જિલ્લામાં અત્યારે અમે મહિલા નેતૃત્વને સ્થાન આપ્યું છે.
સરસ દર્શક મિત્રો, ખૂબ જ સરસ માહિતી આપી બેનશ્રીએ. ખૂબ ખૂબ આભાર બેન.
નમસ્તે.
નમસ્તે.